બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના જાળીલા ગામે રહેતા પ્રવીણભાઈ સુત્રિયા અને તળશીભાઈ કાનજીભાઈ સુત્રિયા દ્વારા વ્યસનમુક્તિનું અનોખું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. અમેરિકામાં વસતા અને મૂળ જાળીલા ગામના રહેવાસી પ્રવીણભાઈ સુત્રિયા અને તળશીભાઈ કાનજીભાઈ સુત્રિયા પોતાના ગામનો વિકાસ થાય અને લોકો વ્યસનમુક્ત બને તે હેતુસર જે લોકો વ્યસન છોડે તેને પાંચ હજાર રૂપિયા જેવી કિંમત આપવામાં આવશે તેવી જાહેરાત કરી હતી. આ સાથે જાળીલા શ્રેષ્ઠ જાળીલા એકતા કમિટી દ્વારા એક બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં ચોત્રીસ જેટલા લોકોએ વ્યસન મૂકવાની જાહેરાત કરી હતી.
ટીમ બનાવવાનું તો કોઈ પણ વસ્તુ કરવી હોય ને, આપણે ખેતરમાં જઈએ અને ઘઉંનો પાક લેવો તો
સીધા.
ત્યારે શમશાનમાં જઈએ અથવા તો કોકને લઈને જઈએ. આ તો આપણને એવું થવું જોઈએ કે નહીં, ચાલો શમશાનમાં આંટો મારવા જઈએ.